તો અમરેલીના રાજુલા તાલુકાના સમઢિયાળા ગામમાં કમોસમી વરસાદ. ભારે વરસાદથી ગામમાં પાણી ભરાતા એક ગર્ભવતી મહિલા પૂરમાં ફસાઈ. સ્થાનિક લોકોએ JCBની મદદથી મહિલાને સુરક્ષિત બહાર કાઢી. 108 એમ્બ્યુલન્સ દ્વારા તેને રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવી. વરસાદના કારણે ચાંચ બંદર જવાનો માર્ગ બંધ થયો, કારણ કે બંધારાના પાણી ફરી વળતા રસ્તો પાણીમાં ગરકાવ થયો. ટ્રાફિક અને જનજીવન પર ગંભીર અસર પડી રહી છે. તો સમઢિયાળા ગામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પાણી ભરાઈ ગયું હતું, એક ગર્ભવતી મહિલા ફસાઈ હતી. JCBની મદદથી મહિલાને પૂરમાંથી બહાર કાઢવામાં આવી, રેસ્ક્યુ કરવામાં આવ્યું. 108 એમ્બ્યુલન્સમાં મહિલાને રાજુલા હોસ્પિટલ લઈ જવામાં આવી. અણધાર્યા વરસાદથી ચાંચબંદર જવાનો માર્ગ બંધ થયો હતો. ચારે તરફ પાણી ભરાયેલા હતા. સંવાદદાતા ફારૂક જોડાયેલા છે. ફારૂક, અમરેલીમાં હાલ સ્થિતિ શું છે?
અમરેલી જિલ્લામાં અનરાધાર વરસાદ ખાબક્યો છે અને અમરેલી જિલ્લાના રાજુલાના જાફરાબાદ જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે, આ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં અતિ ભારે વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે રાજુલાના સમઢિયાળાના બંધારાનું પાણી આવતા ડિલિવરીવાળા સગર્ભા મહિલાઓ છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. હાલ જે રીતે અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો અમરેલી જિલ્લાના જે રાજુલા અને કોસ્ટલ બેલ્ટ પંથકના તમામ વિસ્તારો છે તે જળબંબાકાર જેવી સ્થિતિ છે. ધાતરવડી નદીના જેટલા 8 જેટલા દરવાજા 2-2 ફૂટ જેટલા ખોલવામાં આવવાને કારણે હાલ ઉચિયા ગામ, રામપરા ગામ સહિતના સ્થાનિકો છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. ઉચિયા ગામમાં તો પાણી ભરાયા હોવાની પણ વિગતો મળી છે. સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી અત્યારે ઉચિયા ગામે પહોંચે તેવી પણ તેને જાણકારી આપી છે. અને ઉચિયા ગામમાં વધુ પડતા પાણી ભરાવાને કારણે ધારાસભ્ય પોતે પાણીમાં તરીને ગયા હોવાની એને વિગતો મને જણાવી હતી. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે રાજુલા પંથકમાં હજી પણ અત્યારે વરસાદ ચાલુ છે અને લગભગ છેલ્લા 2 કલાક 2.5 કલાકમાં 6 ઇંચ જેવો વરસાદ ખાબક્યો હોવાના પણ વાવડો મળી રહ્યા છે. હાલ અમરેલી જિલ્લાના જાફરાબાદ, રાજુલા સહિતના અનેક વિસ્તારો છે ત્યાં જળબંબાકાર જેવી સ્થિતિ હોવાની સ્પષ્ટ સ્થિતિ પ્રતીતિ જોવા મળી રહી છે.
જી ફારૂક, જોડાવા બદલ આભાર આપનો.